જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં જરૂર લખજો જય શ્રી રામ, રાધે રાધે. શ્રી રામ તમારા ઉપર કૃપા હંમેશા બનાવી રાખશે. દોસ્તો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ મોટિવેશનલ કહાની છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આખરે પત્નીની એવી કઈ ત્રણ વસ્તુ હોય છે જે દરેક પુરુષે જોવી જોઈએ. જે પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુ જુએ છે એ પોતાના જીવનમાં ક્યારેય ગરીબ નથી રહેતો. એમના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહે છે અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સદાય એના ઉપર બની રહે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે પત્નીની એવી કઈ ત્રણ વસ્તુ હોય જે દરેક પુરુષે જોવી જોઈએ. એના પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમકે અમે આ ચેનલ પર રોજ આવા જ જ્ઞાનવર્ધક અને motivationalvideo અપલોડ કરીએ છીએ. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક સમયની વાત છે, એક ગામમાં એક વ્યક્તિ રહેતો હતો અને આ વ્યક્તિ તેમની પત્નીથી ખૂબ પરેશાન હતો, કેમકે તેની પત્ની તેની જોડે વાત વાતમાં લડાઈ ઝઘડો કરતી હતી. આ લડાઈ ઝઘડાના કારણે તેના ઘરમાં ખૂબ ગરીબી આવી ગઈ. તેના ઘરમાં ખાવા માટે અનાજનો એક દાણો પણ હતો નહીં કે પહેરવા માટે વસ્ત્ર પણ નહોતા. મિત્રો, રોજ રોજના આ કલેશના લીધે આ વ્યક્તિ તેની પત્નીથી પરેશાન થયો હતો. એક દિવસની વાત છે, આ વ્યક્તિ પોતાનું ઘર છોડીને જંગલ તરફ જવા નીકળી ગયો. જંગલમાં તેને એક સાધુ મળ્યા. ત્યારે તે વ્યક્તિ આ સાધુ મહાત્મા પાસે બેસી ગયો અને સાધુ મહાત્મા સામે બેસીને રડવા લાગ્યો. ત્યારે સાધુ મહાત્માએ આ વ્યક્તિને પૂછ્યું કે પુત્ર, તને શું થયું છે? તું આટલો બધો કેમ રડે છે? તને કઈ વાતનું દુઃખ છે? મને જણાવ, હું તને મદદ કરીશ. ત્યારે આ વ્યક્તિ બોલ્યો કે હે મહાત્મા, મારા ઘરમાં મારી પત્ની અને મારા બે નાના બાળકો છે. મારી પત્ની મારી કોઈ વાત માનતી નથી, વાત વાતમાં મારી સાથે લડાઈ ઝઘડો કરે છે, જેના લીધે મારો એક નાનો એવો વ્યવસાય હતો એ પણ બંધ થઈ ગયો અને હવે અમારા ઘરમાં બે ટકનું ભોજન પણ નથી રહ્યું. મારા બાળકો ભૂખ્યા છે અને હું રોજ મારી પત્નીને સમજાવું છું કે આ લડાઈ ઝઘડો ના કર, તો પણ તે રોજ મારી સાથે લડાઈ ઝઘડો કરતી રહે છે. આના લીધે હું ખૂબ દુઃખી છું અને ખૂબ પરેશાન છું, એટલે આજે હું મારું ઘર છોડીને તમારા શરણે આવ્યો છું. ત્યારે આ સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે પુત્ર, શાંતિ રાખ. આજે હું તને એવી ત્રણ વસ્તુ બતાવીશ, જે કોઈ પણ પુરુષ તેમની પત્નીની આ ત્રણ વસ્તુ જોવે છે એવા પુરુષ પોતાના જીવનમાં ક્યારેય ગરીબ નથી રહેતા કે ક્યારેય એના ઘરમાં લડાઈ ઝઘડો નથી થતો અને તેના ધંધામાં ઉન્નતિ થાય છે. ત્યારબાદ સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે હું તને જે ત્રણ વાતો જણાવું છું એ વાતોને ધ્યાનથી સાંભળજો અને જીવનમાં ઉતારજો. ત્યારે આ વ્યક્તિ સાધુ મહારાજને કહેવા લાગ્યો કે હે મહાત્મા, હું તમારી વાતો ધ્યાનથી સાંભળીશ અને મારા જીવનમાં ઉતારીશ, તમે મને એ વાતો જણાવો. ત્યારે આ સાધુ મહારાજ આ વ્યક્તિને એક કહાની સંભળાવવા લાગ્યા, એ તમે ધ્યાનથી સાંભળજો. સાધુ મહારાજ કહેવા લાગ્યા કે એક નગરમાં એક ખૂબ મોટો શેઠ રહેતા હતા. આ શેઠનો ખૂબ મોટો વ્યાપાર હતો. તેમના ઘરમાં શેઠ અને તેમની પત્ની રહેતા હતા. આ શેઠ અને શેઠાણી વચ્ચે ખૂબ પ્રેમ હતો. તેમના ઘરથી લડાઈ ઝઘડો કે કલેશ હંમેશા દૂર રહેતા. એટલા માટે એમના ઘરમાં સદાય માતા લક્ષ્મીનો વાસ રહેતો અને તેમના વેપારમાં ખૂબ ઉન્નતિ થતી હતી. આ શેઠ શેઠાણીમાં એટલો બધો પ્રેમ હતો કે આજુબાજુમાં રહેવાવાળા લોકો પણ તેની ઈર્ષા કરતા રહેતા. ધીરે ધીરે આ શેઠ અને શેઠાણીના પ્રેમની વાત રાજા સુધી પહોંચી ગઈ. મિત્ર, જ્યારે શેઠ શેઠાણીના પ્રેમની વાત આ રાજા પાસે પહોંચી ત્યારે રાજા પણ તેમના પ્રેમની પ્રશંસા કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમારા નગરમાં એક પુરુષ અને સ્ત્રી એવા છે જેના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો નથી થતો. દોસ્તો, થોડા દિવસો બાદ આ રાજાએ આખા નગરમાં ધંધેરો પીટાવ્યો અને કહ્યું કે આપણા નગરના તમામ લોકો પોતપોતાના ઘરમાં એક દીવો પ્રગટાવીને રાખે. ત્યારે રાણી સાહેબા પૂછવા લાગ્યા કે મહારાજ, આખરે તમે તમામ લોકોના ઘરે દીવો શું કામ કરાવો છો? રાણીની વાત સાંભળીને રાજા કહેવા લાગ્યા કે દીપક પ્રેમની નિશાની હોય છે. જેના ઘરમાં દીપક હોય તેમના ઘરમાં સદાય પ્રેમ બનેલો રહે છે. અને હું એવું વિચારું છું કે જેવો પ્રેમ આ શેઠ અને શેઠાણી વચ્ચે જોવા મળે છે એવો જ પ્રેમ આપણા આ નગરમાં દરેક પતિ પત્ની વચ્ચે થઈ શકે, એટલા માટે હું દરેક ઘરમાં દીવો કરાવવા માગું છું. ત્યારબાદ રાજાના સૈનિકો આખા નગરમાં ધંધેરો પીટવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમામ લોકોના ઘરમાં આખી રાત દીવો કરેલો રાખજો. મિત્રો, રાજાની વાત માનીને આખા નગરમાં લોકોએ પોતપોતાના ઘરમાં દીવા કર્યા, પરંતુ જ્યારે અડધી રાતનો સમય થયો ત્યારે તમામ લોકોના દીવા ઠરી ગયા. પરંતુ પેલા શેઠ અને શેઠાણીના ઘરનો દીવો સળગતો હતો, કેમ કે દીપક પ્રેમની નિશાની હોય છે અને આ શેઠાણી પોતાના ઘરનો દીવો હંમેશા પ્રગટાવેલો રાખતી હતી, જેનાથી શેઠ અને શેઠાણીનો પ્રેમ વધતો રહે. પરંતુ મિત્રો, આ શેઠાણી પણ ઘરમાં પોતાની મનમાની કરતી હતી.
તેમને જે મનમાં આવતું એ જ કામ કરતી. પરંતુ શેઠને આ વાતથી ક્યારેય કોઈ પરેશાની થતી નહીં, કેમ કે શેઠ ખૂબ સમજદાર હતા. તેઓ એવું વિચારતા હતા કે કદાચ હું મારી પત્નીને રોકટોક કરીશ તો ઘરમાં કારણ વગર જ લડાઈ ઝઘડા ચાલુ થશે. મિત્રો, એટલા માટે જ આ શેઠ શેઠાણીની ઘણી બધી વાતોને નજરઅંદાજ કરતા હતા. આ શેઠ એટલા માટે આ બધી વાતોને નજરઅંદાજ કરતા, કેમ કે શેઠ અને શેઠાણી વચ્ચે પ્રેમ બનેલો રહે. એક દિવસની વાત છે, રાજા અને રાણી પોતાના રાજમહેલની છત પર ઊભા રહીને નગરનો નજારો જોઈ રહ્યા હતા. ત્યારે રાજા અને રાણીએ જોયું કે તેમના આખા નગરમાં અંધારું છે, પરંતુ ફક્ત આ એક જ ઘર એવું હતું જ્યાં દીપક પ્રગટાવેલો હતો અને તે હતું આ શેઠ અને શેઠાણીનું ઘર. ત્યારે રાજા રાણીને કહેવા લાગ્યા કે જુઓ, આ શેઠ અને શેઠાણીમાં કેટલો પ્રેમ છે. આખા નગરના દીપક ઠરી ગયા છે, પરંતુ આ શેઠના ઘરે દીપક પ્રગટેલા છે. આનો મતલબ એ છે કે શેઠ અને શેઠાણી વચ્ચે ખૂબ પ્રેમ છે. ત્યારે રાણીએ કહ્યું કે મહારાજ, શેઠ અને શેઠાણી વચ્ચે આટલો બધો પ્રેમ છે એ એટલા માટે છે કેમ કે શેઠાણી સમજદાર છે, એટલા માટે આ શેઠના ઘરમાં પ્રેમ છે. રાણીની આવી વાતો સાંભળીને રાજા કહેવા લાગ્યા કે નહીં મહારાણી, તેના ઘરમાં શેઠાણી નહીં પરંતુ શેઠ વધારે સમજદાર છે, એટલા માટે તેમની વચ્ચે આટલો બધો પ્રેમ છે અને તેના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો નથી થતો. ત્યારે રાણી કહેવા લાગી કે શેઠાણી સમજદાર છે અને રાજા કહેવા લાગ્યા કે શેઠ સમજદાર છે. મિત્રો, શેઠ અને શેઠાણીની વાતને લઈને રાજા રાણી વચ્ચે વિવાદ થવા લાગ્યો. ત્યારે રાજાએ કહ્યું કે જુઓ, આપણે બંને આ વિવાદ કરવાની કોઈ જરૂર નથી. આપણે બંને એક કામ કરીએ, આપણે એની પરીક્ષા લઈએ અને એ પરીક્ષામાં જે પાસ થશે એ જ સમજદાર હશે. ત્યારબાદ રાજા અને રાણી આ શેઠ શેઠાણીની પરીક્ષા લેવા માટે તૈયાર થયા. ત્યારબાદ રાજા મહેલમાં ગયા અને પોતાની દાસીને બોલાવી અને દાસીને કહેવા લાગ્યા કે તું પેલા શેઠ પાસે જા અને જે પ્રશ્ન હું તને જણાવું છું એ તું ત્યાં જઈને શેઠને કહેજે. ત્યારે દાસી બોલી, ઠીક છે મહારાજ. ત્યારબાદ આ દાસી રાજાની વાત સાંભળીને શેઠ પાસે ગઈ. એ સમયે શેઠની પત્ની કંઈક સામાન ખરીદવા બહાર ગઈ હતી. મિત્રો, ત્યારે આ દાસી શેઠને કહેવા લાગી કે શેઠજી, હું રાજમહેલમાંથી આવી છું, રાજા સાહેબે મને મોકલી છે. એટલે શેઠજી બોલ્યા કે મને જણાવો, હું તમારી શું સેવા કરી શકું છું? તમે અહીં બેસો, હું તમારા માટે પાણી લાવું છું. ત્યારે આ દાસી શેઠને કહેવા લાગી કે નહીં શેઠજી, હું રાજાની દાસી છું અને હું તમારી પાસે રાજાના સમાચાર લઈને આવી છું. ત્યારે શેઠજી બોલ્યા, ઠીક છે, તમે દાસી તો રાજા માટે છો, પરંતુ અમારા માટે તો તમે અતિથિ છો અને અતિથિ ભગવાનનું સ્વરૂપ કહેવાય છે. કોઈ વાંધો નહીં, તમે મને જણાવો કે રાજા સાહેબે મારા માટે શું સમાચાર મોકલ્યા છે?
ત્યારે દાસી શેઠને કહેવા લાગી કે રાજા સાહેબે એવું કહ્યું છે કે કદાચ તમે તમારી પત્ની સાથે સંબંધ પૂરો કરી અને તેને તમારા ઘરમાંથી બહાર કાઢી મૂકશો તો અમારા મહારાજ તમને પોતાનું અડધું રાજ્ય તમને આપી દેશે. આ સાંભળીને શેઠ રાજીએ તરત જ કહ્યું કે હું સંપત્તિના મોહમાં મારું ઘર બરબાદ નહીં કરું, એટલે હું આવું નહીં કરી શકું. મહારાજને કહેજો મને માફ કરે, મારાથી આવું કાર્ય નહીં થઈ શકે. એટલે દાસી શેઠનો આવો જવાબ સાંભળીને રાજમહેલમાં પહોંચી. ત્યાં રાજા અને રાણી બેઠા હતા. ત્યાં જઈને શેઠજીએ કહેલી બધી વાત જણાવી. આ બાજુ જેવી રીતે રાણીએ રાજાને કહ્યું હતું કે શેઠ સમજદાર નથી, શેઠાણી સમજદાર છે. એટલે શેઠ અને શેઠાણીની વાતને લઈને રાજા રાણી વચ્ચે ફરીથી વિવાદ શરૂ થયો અને રાજાએ કહ્યું કે તમે શેઠની પરીક્ષા તો લઈ લીધી, હવે હું શેઠાણીની પરીક્ષા લેવા માંગુ છું, તો જ સત્ય સાબિત થશે કે શેઠ અને શેઠાણીમાં કોણ વધારે સમજદાર છે. ત્યારે આ રાજાએ એક નોકરને બોલાવ્યો અને દાસને કહેવા લાગ્યા કે જે વાતો હું તને જણાવું છું એ જ વાતો પેલા શેઠાણી પાસે જઈને તેને કહેજે. ત્યારબાદ રાજાનો દાસ પેલી શેઠાણી પાસે જવા નીકળી ગયો. આ બાજુ શેઠજી પોતાના વેપાર ધંધા માટે ક્યાંક બહાર ગયા હતા. ઘરે શેઠાણી એકલા હતા. ત્યારે જ આ દાસ શેઠાણી પાસે પહોંચી ગયો અને શેઠાણીને કહેવા લાગ્યો કે શેઠાણીજી, હું રાજમહેલથી આવ્યો છું અને મને રાજા સાહેબે મોકલ્યો છે. ત્યારે શેઠાણી કહેવા લાગ્યા કે ઠીક છે, જણાવો શા માટે તમને રાજા સાહેબે મોકલ્યા છે? ત્યારે આ દાસ શેઠાણીને કહેવા લાગ્યો કે રાજા સાહેબે કહ્યું છે કે કદાચ તમે તમારા પતિને છોડી દેશો તો તેઓ તમને ઘણા બધા હીરા અને ઝવેરાત આપશે, અને કદાચ તમે એને મારી નાખશો તો તે તમને પોતાના રાજ્યનો અડધો હિસ્સો આપી દેશે. દોસ્તો, દાસની વાત સાંભળીને શેઠાણી તરત જ તૈયાર થઈ અને કહેવા લાગી કે ઠીક છે, કદાચ રાજા સાહેબ તેમના રાજ્યનો અડધો હિસ્સો મને આપશે તો હું મારા પતિને પણ મારી નાખીશ. મિત્રો, ત્યારે આ રાજાનો દાસ શેઠાણીને કહેવા લાગ્યો કે મને કેવી રીતે ખબર પડશે કે તમે શેઠજીને મારી નાખ્યા છે? ત્યારે શેઠાણી કહેવા લાગ્યા કે મારા ઘરમાં જે દીપક પ્રગટેલો છે એ તમને દેખાઈ રહ્યો છે? ત્યારે દાસ બોલ્યો, હા, દેખાય છે. ત્યારે શેઠાણી આ દાસને કહેવા લાગ્યા કે જ્યારે હું મારા પતિને મારી નાખીશ ત્યારે હું આ દીપક બુઝાવી નાખીશ, એટલે તમને ખબર પડી જશે કે મેં મારા પતિને મારી નાખ્યો છે. હવે આ દાસ શેઠાણીની વાત સાંભળીને રાજમહેલમાં પાછો આવ્યો અને રાજા રાણીને આ બધી વાત જણાવવા લાગ્યો. શેઠાણીની વાત સાંભળીને રાણી ખૂબ આશ્ચર્યચકિત રહ્યા અને રાણીને આ સ્ત્રીથી નફરત થવા લાગી.
મિત્રો, ત્યારે આ રાજાએ પોતાના તમામ દાસ દાસીઓ સાથે તમામ સૈનિકોને બોલાવ્યા અને કહેવા લાગ્યા કે જુઓ, હું એવું ક્યારેય નથી ચાહતો કે રાજા અને રાણીના લીધે કોઈ નિર્દોષનો જીવ જાય. તમે એક કામ કરો, પેલા શેઠાણીના ઘરે જાઓ અને શેઠને આ બધી વાત જણાવો અને તે શેઠને બચાવી લ્યો. મિત્રો, આ બાજુ દાસ દાસીઓ શેઠાણીના ઘરે ગયા અને વિચારવા લાગ્યા કે શેઠાણી તો શેઠને રાત્રે મારશે અને તેને માર્યા બાદ દીવો ઠારવાની છે, પરંતુ આપણે એના પહેલાં જ શેઠાણીના ઘરે પહોંચી જઈએ. મિત્રો, હજુ તો રાત પણ નહોતી થઈ, સાંજનો સમય હતો અને જ્યાં રાજાના સૈનિકો શેઠાણીના ઘરે પહોંચ્યા અને જોયું તો શેઠજી તો પહેલાંથી જ મરણ પામ્યા હતા. આ જોઈને રાજા રાણીના દાસ દાસીઓ પેલા શેઠાણીને કહેવા લાગ્યા કે શેઠજી તો મરેલા છે, તમે તો આ શેઠજીને રાત્રે મારવાનું કહ્યું હતું. મિત્રો, ત્યારે આ શેઠાણી દાસ દાસીઓને કહેવા લાગી કે આ શેઠને તો મારે મારવાનો જ હતો, રાત્રે તો મારે દીવો ઠારવાનો જ હતો, એટલા માટે મેં દિવસે જ શેઠને મારે મારવાનો જ હતો, રાત્રે તો મારે દીવો ઠારવાનો હતો, એટલા માટે મેં દિવસે જ શેઠને ઝેર આપીને મારી નાખ્યો. હવે તો મારે ફક્ત દીવો ઠારવાનો જ બાકી છે. મિત્રો, ત્યારબાદ આ સૈનિકો અને દાસીઓ દોડતા દોડતા રાજાના દરબાર આવ્યા અને રાજાને બધી વાત જણાવી. આ સાંભળીને રાજાને ખૂબ જ ક્રોધ આવ્યો અને એમને આવી સ્ત્રીઓથી ધૃણા થવા લાગી. ત્યારબાદ તેમણે પોતાના સૈનિકોને મોકલ્યા અને કહ્યું કે તે પેલા શેઠાણીને બંદી બનાવીને દરબારમાં હાજર કરે. ત્યારબાદ રાજાના સૈનિકો આ શેઠાણીને બંદી બનાવીને રાજ દરબારમાં લાવ્યા. ત્યારે આ રાજાએ શેઠાણીને લોભના કારણે પતિની હત્યા કરવાના ગુનામાં જેલમાં પુરાવી દીધી. દોસ્તો, આ કહાની સાધુ મહારાજે પેલા દુઃખી અને પરેશાન વ્યક્તિને સંભળાવી રહ્યા હતા. ત્યારે સાધુ મહારાજે આ વ્યક્તિને પૂછ્યું કે હવે તમને સમજાઈ ગયું હશે કે સ્ત્રીની એવી કઈ ત્રણ વસ્તુ હોય છે જે દરેક પુરુષે જોવી જોઈએ. ત્યારે આ વ્યક્તિ સાધુ મહાત્માને કહેવા લાગ્યો કે મહારાજ, મને હજુ પણ કંઈ સમજાયું નથી કે સ્ત્રીની એવી કઈ ત્રણ વસ્તુ હોય જે પુરુષે જોવી જોઈએ. મિત્રો, ત્યારે આ સાધુ મહાત્મા આ વ્યક્તિને કહેવા લાગ્યા કે દરેક પુરુષે પોતાની પત્નીની સૌથી પહેલી આ વસ્તુ જોવી જોઈએ કે તેમનું કેવી જગ્યાએ આવવા જવાનું છે. મિત્રો, જે પુરુષ પોતાની પત્નીની આ વસ્તુ જોવે છે કે તેમની પત્ની આ જગ્યાએથી આવી રહી છે, આ જગ્યાએ જઈ રહી છે, અને જો શરૂઆતમાં જ એને અમુક ખરાબ જગ્યા તેમજ ખરાબ લોકો સાથે જતા અટકાવશો તો તે અટકી જશે, પરંતુ વધારે સમય આવા લોકો સાથે રહેશે અથવા તો આવા લોકોની સંગત કરશે તો ત્યારબાદ તેને પાછી વાળવી ખૂબ મુશ્કેલ બને છે. જેવી રીતે નદીના કિનારા પર પાળો બાંધેલો ના હોય અને નદીમાં પૂર આવે તો તે પૂરનું પાણી નદી કિનારે વસેલા ઘરોને પણ નુકસાન પહોંચાડે છે.
પરંતુ જો આ નદીમાં પૂર આવ્યા પહેલાં જ તેના પાળા મજબૂત કરી લીધા હોય તો કિનારે વસેલા ઘરોને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું. એવી જ રીતે પત્નીને ખરાબ લોકોની સંગત થતાં પહેલાં તેને અટકાવી લે છે એવા પતિના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો નહીં થાય અને તે પોતાની પત્ની ઉપર નિયંત્રણ કરી શકશે. જોકે બધી જ પત્નીઓને આવા નિયંત્રણમાં રાખવાની કોઈ જરૂરિયાત નથી હોતી. બીજી વાત કે પુરુષે પોતાની પત્નીની અંદર આ વસ્તુ જોવી જોઈએ કે તેમની પત્નીની ભાષા કેવી છે, તે પોતાના પતિની ઇજ્જત કરી રહી છે કે નહીં, તે પોતાના પતિની વાત માને છે કે નહીં. કદાચ કોઈ સ્ત્રી પોતાના પતિની વાત નથી માનતી, પતિની ઇજ્જત નથી કરતી, આવી સ્ત્રી તેમના પતિ સાથે કંઈ પણ કરી શકે છે, જેવી રીતે પેલા શેઠાણીએ શેઠની સાથે કર્યું હતું. એટલા માટે દરેક પુરુષે પોતાની પત્નીની આ વસ્તુ જોવી જોઈએ. ત્યારબાદ આ સાધુ મહાત્માજી ત્રીજી વસ્તુ બતાવે છે કે દરેક પુરુષે પોતાની પત્નીનું ચાલચલન જરૂર જોવું જોઈએ. મિત્ર, જે પુરુષ પોતાની પત્નીનું ચાલચલન જોવે છે અને પત્નીનું ચાલચલન જોઈને તેમને શાંતિથી સમજાવે છે અને તેમને નિયંત્રિત કરી રાખે છે તો તેમના ઘરમાં લડાઈ ઝઘડા ક્યારેય નથી થતા. મિત્ર, જે સ્ત્રીઓ પોતાના ઘરમાં પોતાની મનમાની ચલાવે છે અને પતિની વાતોને નથી માનતી તેવી સ્ત્રીના ઘરમાં આવા પ્રકારની મુસીબતો આવે છે. મિત્ર, આ ત્રણ વાતો આ સાધુ મહારાજે પેલા વ્યક્તિને જણાવી અને ત્યારબાદ આ વ્યક્તિએ આ ત્રણ વસ્તુ સારી રીતે સમજી લીધી અને સાધુને પ્રણામ કરીને તેમના ઘરે જવા નીકળી ગયો. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કહાની પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ.